નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પંદર ઓગસ્ટ નિમિત્તે વિવિધ લક્ષ્મી હાઈસ્કૂલની અંદર દર વર્ષની જેમ આ વર્ષ પણ ધ્વજવંદન લહેરાવવામાં આવ્યું. ઇઠોતેરમાં પર્વ ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા, પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા તથા દાનભાઈ ચંદ્રવાડિયા, કિરીટભાઈ પાદરિયા, જિગ્નેશભાઈ ડેર, ઉપલેટાની નાની મોટી સ્કૂલના વિદ્યાર્થીઓ તથા ટીચરો, પોલીસ, જીઆરડીસી અને અન્ય આગેવાનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદરમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેજ ઉપર દેશભક્તિ ગીતો સાથે નૃત્ય દેખાડવામાં આવ્યા. સાથે સાથે દેશ માટે જે શહીદો થયેલ છે તે અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બ્યુરો ચીફ આસિફ ખોકર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
આજરોજ ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી વિવિધલક્ષી વિનય મંદિરના ગ્રાઉન્ડ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજરોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો, સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવેલ હતો.